વડોદરાના કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયાની ધરપકડનો મામલો સામે આવ્યો છે. અલ્પેશ લિંબાચિયાએ હાઈકોર્ટમાં કન્ટેમ્પ્ટની અરજી દાખલ કરી હતી. ધરપકડને ગેરકાયદેસર બતાવી કન્ટેમ્પ્ટની પિટિશન દાખલ કરી હતી. હાઈકોર્ટે અરજીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કલ્પેશ જે વસાવા અને ફરિયાદી ધવલસિંહ રાઠોડને નોટિસ ઇસ્યુ કરી હતી. તમામને હાઈકોર્ટમાં હાજર રહેવા તાકીદ કરવામાં આવી હતી. મહત્વનું છે કે વડોદરામાં ગયા વર્ષે જુલાઈ મહિનામાં તત્કાલીન મેયર વિરુદ્ધ પત્રિકા ફરતી કરવા મુદ્દે રાજકારણ ગરમાયું હતું. સમગ્ર પ્રકરણમાં કોર્પોરેશનના પૂર્વ શાસક નેતા અને કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયાનો હાથ હોવાનું આવતા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ અલ્પેશ લિંબાચિયાને શો કોઝ નોટિસ પાઠવી હતી અને ખુલાસો પણ માંગ્યો હતો અને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. બાદમાં આ મામલે અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરવામાં આવી હતી. જે મામલે અરજી કરતા અલ્પેશ લિંબાચિયાને કોર્ટમાં કહ્યું, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન ભંગ કરી ધરપકડ કરી હતી. પોલીસે કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયાને નોટિસ આપ્યા વગર સીધી ધરપકડ કરી હતી.